ભારતનું અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂત્ર છે લોકલ ફોર વોકલ અને સ્વદેશી અપનાવો અને મેક ઇન ઇન્ડિયા. આ સૂત્ર હવે બરાબર ચીન સુધી પહોંચી ગયું લાગે છે, કારણ કે ચીને વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુટીઓમાં એવી ફરિયાદ કરી છે કે ભારત એની સ્વદેશી પ્રોડક્ટને જે પ્રોત્સાહન આપી રહ્યું છે એનાથી ડબલ્યુટીઓના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. આજે આપણે આ ડબલ્યુટીઓના નિયમો શું છે, કયા નિયમ હેઠળ ચીને આ કર્યું છે અને ખરેખર ભારતની આયાત નિકાસ ચીન સાથે કેટલી છે અને એને કેવી અસર થઈ રહી છે એની વાત કરીએ. નમસ્કાર. ભારત ચીન સાથે આયાત નિકાસ જે કરે છે એમાં આયાતનું પ્રમાણ સો બિલિયન ડોલર વધારે છે, એટલે ચીને આવું કોઈ બોલવાનો ખરેખર અધિકાર જ નથી. પણ છતાંય ચીને અત્યારે પાણી પહેલા પાળ બાંધી છે કે જો ન કરે નારાયણને ભારતનું આ સ્વદેશી મોડેલ દોડવા માંડે તો ચીનને સો ટકા આગામી સમયમાં તકલીફ પડી શકે. એટલા માટે ચીન અત્યારે આ ફરિયાદ કરી રહ્યું છે. કયા નિયમ હેઠળ શું ફરિયાદ કરી છે એ સમજી લઈએ. ચીનની ત્રણ ડિમાન્ડ છે. એડવાન્સ કેમિસ્ટ્રી સેલ, બેટરીના સંગ્રહ માટે પ્રોડક્શન લિંક્ડ ઇન્સેન્ટિવ યોજના જે ભારતની છે એ, ઓટો ઇન્ડસ્ટ્રી માટે પીએલઆઈ યોજના છે એ, અને ઇલેક્ટ્રિક પેસેન્જર કાર પ્રોડક્શનને પ્રોત્સાહન આપવા અલગ નીતિ ભારતે બનાવી છે એ. આ ત્રણેય બાબતે ચીને વાંધો ઉઠાવ્યો છે. ચીનનું કહેવાનું એવું છે કે જો ભારત આ પ્રકારે અલગ ઇન્સેન્ટિવ એમ ત્યાંના પ્રોડક્શનને એટલે ત્યાંના મેન્યુફેક્ચરરને એટલે કે ઇન્ડિયાના મેન્યુફેક્ચરરને આપે તો અમારો અહીંનો મેન્યુફેક્ચરિંગ એટલે પ્રોડક્શનનો ધંધો ઠપ થઈ જશે. વાત સાચી છે. જો આવું લાંબા સમય સુધી રહે તો ચીનના આ પ્રોડક્શનને અસર થઈ શકે, એમાં કોઈ બેમત નથી. ચીને એવો આરોપ લગાવ્યો છે કે સબસિડી અને કાઉન્ટર વેઇલિંગ મેઝર્સ એસસીએમ કરાર છે એનો ભંગ કર્યો છે. ટેરિફ અને વેપાર પર સામાન્ય કરાર જે છે જીએ ડબલ ટી ઓગણીસો ચોરાણુંમાં કર્યો છે એનું પણ અહીંયા ઉલ્લંઘન.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.